prani sangrhalay છે દોસ્તો, દેખી શકો છો. વન કવચ દોતીવાડાનું સરસ મજાનું લોકેશન છે. જાનવર હોય કે ના હોય પણ અંદર જવાય ના, બાકી અંદર ભેટારો થઈ ગયો ને તો રામ નામ સત્ય થઈ જાય. તો દોસ્તો, આપણે વિશાલભાઈને બંને આવી ગયા છો નરેશભાઈને મૂકી યુનિવર્સિટી. અને દોસ્તો, અહીંયા dantiwada dam ના પાછા આવ્યા હતા, પણ દોસ્તો ત્યાં આગળ આપણે જે ગાર્ડ બેઠા છે એમને એવું કીધું કે ધૂળેટી પછી જ ખુલશે અને પછી જ જોવા મળશે, એટલે હાલ તો આપણે જઈ નહીં શકીએ. તો વિશાલભાઈ, હવે આપણે કઈ બાજુ જશે?
હવે આપણે બીજી આજુબાજુની જગ્યા ઉપર ફરવા જઈએ છીએ.
તો દોસ્તો, કંઈક સામે વન શું લખેલું પેલું
વનવાસ.
ત્યાં આગળ વનવાસ કે એવું કંઈક લખેલું છે. ત્યાં આગળ મતલબ અમે ચેક કરીશું, કંઈક ફરવા લાયક સ્થળ હશે તો તમને બતાડીશું. દોસ્તો, અહીંયા તો તમે દેખી શકો છો બંધ છે, બધું સુમસામ પડ્યું છે. આપણા બ્લોગમાં બન્યા રહેજો, કંઈક ફરવા લાયક સ્થળ હશે અને જગ્યા હશે સારી તો આપણે તમને બતાડીશું, નહીંતર
બ્લોગ ચાલુ રાખ, બે ગયો.
બાકી આ બનાસકાંઠાની અંદર એક એવું જ લોકેશન છે દોસ્તો, ફક્ત દોતીવાડા, કે ત્યાં આગળ આવ્યા પછી મસ્ત સરસ મજાનું સુકૂન મળે છે દોસ્તો. અને વરસાદના ટાઈમમાં તો બહુ મજા આવે છે.
આ બોર્ડર
ત્યાં સામેનો જે બ્રિજ દેખાય છે ને ત્યાં આગળ દોતીવાડા ડેમનો બ્રિજ છે. દેખી શકો છો વન કવચ છે દોસ્તો. અરે આ prani sangrhalay છે ને,
હા,
જાનવર જોવા મળે કે ના મળે?
માણસો તો છે ને.
prani sangrhalay છે દોસ્તો, દેખી શકો છો. વન કવચ દોતીવાડાનું સરસ મજાનું લોકેશન છે. અહીંયા ગેટ બંધ જ રહેશે. વિશાલભાઈ, અંદર કોઈ જાનવર હોય કે નહીં હોતા? એમ ગુજરાત રાજ્ય દાંતીવાડા ખાતે જાનવર હોય કે ના હોય પણ અંદર જવાય ના, બાકી અંદર ભેટારો થઈ ગયો ને તો રામ નામ સત્ય થઈ જાય. તો આપણે બીજા બ્લોગમાં મળીશું દોસ્તો, અને આ બ્લોગ આપણે આટલે પૂરો થાય છે દોસ્તો.